બનાસકાંઠા જિલ્લામાં નદીઓની જમીન ગુમ થયાના કિસ્સાઓ બાદ હવે તળાવોની જમીન ગુમ થવાનો મામલો સામે આવ્યો છે. પાલનપુરના ઐતિહાસિક માનસરોવર તળાવની ચુમ્મોતેર હજાર ચારસો ચુમ્માલીસ ચોરસ ફૂટ જેટલી જમીન ગુમ થઈ ગઈ હોવાનું બહાર આવ્યું છે. આ અંગે શહેરના એક જાગૃત નાગરિકે જમીન દફતર કચેરી અને નગરપાલિકાને લેખિત રજૂઆત કરીને જમીનની માપણી અને દબાણ દૂર કરવાની માંગ કરી છે. પાલનપુર નગરપાલિકા હસ્તકનું માનસરોવર તળાવ નાયબ શાસ નવાબ શાસનકાળમાં બનાવવામાં આવ્યું હતું અને તે પાલનપુરના નગરજનો માટે પાણીનો મુખ્ય સ્ત્રોત હતો. જૂના સર્વે નંબર મુજબ આ તળાવનું ક્ષેત્રફળ નવ કરોડ પંચ્યાસી લાખ એકતાલીસ હજાર બસો પાસઠ ચોરસ મીટર હતું. જોકે જૂના સર્વે નંબરો પરથી પાડેલા નવા બે સર્વે નંબર મુજબ તળાવનું હાલનું ક્ષેત્રફળ એકાણું હજાર ચારસો બેતાલીસ ચોરસ ફૂટ મીટર દર્શાવવામાં આવ્યું છે. આનો અર્થ એ થયો કે જૂના અને નવા સર્વે નંબર વચ્ચે અડસઠસો ચોરસ મીટર જેટલી જમીનની ઘટ પડી છે. શહેરના જાગૃત નાગરિક શરીફ ચશ્માવાલાએ આ મામલે પાલનપુર નગરપાલિકાને જમીન દફતર કચેરીમાં લેખિત રજૂઆત કરી છે. તેમણે માંગ કરી છે કે આ ગુમ થયેલી જમીનની તાત્કાલિક માપણી કરવામાં આવે અને જો કોઈ દબાણ હોય તો તેને દૂર કરીને જમીન ખુલ્લી કરવામાં આવે.
આપના દ્વારા શું કાર્ય?
અ, માનસરોવર તળાવની જ- જમીનના વિસ્તારના અ, વિસંગતતા બાબતે એક અરજદારની અરજી આવેલી હતી અને તે અંતર્ગત નગરપાલિકા દ્વારા ડીએલઆરને માપણી કરવા માટે લખી આપવામાં આવ્યું છે. ડીએલઆરની જે માપણી શીટ આવશે અને એમાં કોઈ પણ જાતનું દબાણ જણાશે તો નગરપાલિકા દબાણ દૂર કરવા માટે કાર્યવાહી હાથ ધરશે.